નો વિવાદ દિવસે ને દિવસે વકરી રહ્યો છે અને હવે આ વિવાદમાં જંભલાવ્યું છે કીર્તિ પટેલે આ વિવાદ હવે ખૂબ જ મોટો થવાનો છે કારણ કે કીર્તિ પટેલે ખજૂરભાઈ પર ખૂબ જ મોટા આક્ષેપો કર્યા છે એ આક્ષેપોમાં કીર્તિ પટેલે ખજૂરભાઈને ચોર પણ કહી દીધા છે ખજૂરભાઈએ ભાઈએ અત્યાર સુધી કઈ રીતે કયા કયા લોકોને છેતર્યા મોટા આક્ષેપો પણ કર્યા અને ખજૂરભાઈ દાન કઈ રીતે કરે છે તેની પોલ પણ અહીં કીર્તિ પટેલે ખોલી છે સાંભળીએ કીર્તિ પટેલે શું કહ્યું બારોબાર કયો રે ખજુર જે લોકો આને ભગવાન માને છે ને ઈ મારા માટે નહીં હરેક દીકરીઓ માટે જેની સાથે એને ખોટું કર્યું છે ગદારી કરી છે એ બધી દીકરીઓ માટે ઈ ભંગાર છે શું છે ભંગાર ભગવાન ને અને જેને ભગવાન માનતા હોય આ લોકો અંધ ભક્તો હે એની મારી નાય પણ નથી તમે અંધ ભક્તો આંખમાં મસાલો નાખીને આ ભંગાર ને ભગવાન માનો ને એમાં કીર્તિ પટેલ ને કંઈ વાંધોય નથી મને વાંધો હોત ને તો બોલે જ પણ હવે પાણી છે ને માથા માથા ઉપર ઉપર ચડી ચડી ગયું ગયું ક્યાં ક્યાં પાણી કોલ આવે છે એટલે કટ કરું છું લાઈવ ચાલુ છે લાઈવ પોતે પછી બધાને કોલ કરું ટેન્શન ના લો ડુ નોટ ડિસ્ટર્બમાં નાખી દીધો જો આપણે ફોન એટલે કોઈના કોલ નહીં આવે જે લોકો આને ભગવાન માને છે આજે હું છે ને થોડુંક પીરસીસ થોડું કાલે પીરસીસ પણ કાનમાં ઉતરે મગજમાં ઉતરે ને એ હું કહીશ અને હું ગીતાની કસમ ખાઈને કહું છું ઠાકરની કસમ ખાઈને કહું છું મારી કુળદેવી માં અંબે માની કસમ ખાઈને કહું છું માં મોગલ માઈ ની કસમ ખાઈને કહું છું જો કીર્તિ પટેલ ખોટી હોય તો મારો કાલનો દાળો ન થઈ મારી હવાર ન થાય અત્યાર લગીન ચૂપ એટલા માટે હતી સહન તો મેં બહુ કર્યું અને પાંચ વર્ષ પહેલાંની કિર્તિ કેવી ડાય ડાઈ હતી કોઈ દી ગાળ બોલતી હતી નથી બોલતી ને એ ડાય કીર્તિએ ઘણું બધું જતું કર્યું છે અને જતું કર્યા પછી જ કીર્તિ પટેલ ડેન્જર બની છે શું ડેન્જર હવે પેલા તો મને આની કઈ ખબર હતી ને ટિકટોક માં હું ફેમસ થઈ બરાબર બધી જ કહાની કહી દો ટોટલી આ ક્યાં નીચ છે કેટલો હલકો છે એ બધું જ કઈ બરાબર બધું જ આવશે હો ટોટલી વસ્તુ અને રોજ આવશે એવરી ડે એવરી ડે લાઈવ થશે એવરી ડે હવે ટિકટોક ની અંદર સૌથી પહેલા પ્રથમ વાત કહો આ ખજૂર ક્યાંથી આગળ આવ્યો ન્યાંથી કહો હવે આ ખજૂર છે ને કમલ પાર્ક માં રહેતો તો સુરત કમલ પાર્ક અને તમે જેને ભગવાન ક્યો છે ને ભંગાર છે ઈ રાત્રે લોકોના બાઇકોમાંથી પેટ્રોલ ચોરતો તો પેટ્રોલ અને એના જૂના ઇતિહાસો જાણવા હોય તો જાણી લેજો ચોરીની મારામારીની એવી બધી જ ફરિયાદો થઈ છે પેટ્રોલ ચોરતો તો ચંપલિયા ચોરતો તો લગનમાં કોઈકના લગન થતા હોય ને ત્યાંથી ગિફ્ટો ચોરતા હતા આ હેતોને બાલો કોણ આ હેતોને બાલો ચંપલ ચોર પેટ્રોલ ચોર કોકને ત્યાં લગન થતા હોય ત્યાં ગિફ્ટો ચોર અને ચોરી કરીને એક દિવસ બધા ભાઈબંધો વચ્ચે ઝઘડો થયો તો બરાબર એક છોકરો પાણીમાં પડીને પડીને મરી ગયો તો કે મારી નાખવામાં આવ્યો હતી આજ દિવસ સુધી કોઈને ખબર પડી નથી અને આજે પણ ઓ બંગાર તારા જે પિતાશ્રી છે ને જાની દાદા એની આજે પણ રિસ્પેક્ટ કરું કેમ કે એમના વખાણ બહુ સાંભળ્યા છે માર્કેટમાં જાની દાદા એવું કેતા જાની દાદા ખુદ એવું કેતા કે આની કરતા પથરા જૈનમાં હોત ને તો હારું હતું એટલા હરામીના પેટના છે હરામીના પેટના રાતોરાત રાત જ્યારે છોકરાઓ મરી ગયો ને ઈ પછી આના ઉપર પોલીસ કેસ ને કેટલું થયું આને બ્રાહ્મણ સમાજમાં કોઈ વેલ્યુ જ નથી આની બ્રાહ્મણ સમાજમાં કોઈ વેલ્યુ નથી જેને તમે ભગવાન માનો છો ને એને હું ભંગારનો ભારોભાર માનું છું ગા ભંગાર અને હું નહીં કેટલા લોકો મારે છે જેટલે એની સાથે કામ કરી ચૂક્યા ચૂક્યાજી બધા અને જેને કામના નામે લાવી લાવીને જેને ખોટી રીતના યુઝ કર્યો છે કોમ્પ્રોમાઇઝ કર્યો છે ને

જાની દાદા એટલે બહુ સારા એવા વ્યક્તિ હતા એમની વાત થાય ને એટલી ઓછી છે એવા હતા પણ આ નખો જ ખાડે ને એવા હતા બેઉ ઈ તો ઇતિહાસ બધા પોલીસ સ્ટેશન પર ખબર જ છે કે પેટ્રોલ ચોરતા જ બધું ચંપલા બ્રાન્ડ બધાને ચોરી લેતા ને ગિફ્ટો ચોરતા ને હે મારામારીઓ કરતા ને ગુંડાગીરી કરતા ને ઈ બધા છે ઇતિહાસ હોય એમાં કઈ નવાઈ નથી કદાચ બીજે જગે તારી વેલ્યુ હશે પણ તારા સમાજમાં ને મારા સુરતમાં તારી આટલી વેલ્યુ નથી બધા જાણે જ છે હ અને ચોરી કરીને ઈ બહુ મોટી વાત નથી હાલ ભાઈ તે તારી મજૂરી મજબૂરીમાં ચોરી કરી હશે પેટ્રોલની જે તે કરે લગન માં ગિફ્ટો ચોરવાની પૈસાની બધી જ બરાબર ઈ તારી મજબૂરી હશે નાનપણમાં કે તારી જવાનીમાં તું તો ત્યાં ગઈ તો ડોહો શું શું છો ડોહો એટલે કદા ચોરી કરવી ને એક એ વસ્તુ સાઈડમાં રાખી દયો હા ચોરી કરી કદા સાઈડમાં રાખી દયો હવે આ વ્યક્તિ જતારિયા બારડોલી બારડોલી ગયા અને પછી એ ત્યાં આગળ સેટલ થયા આ બે ભાઈઓ મુંબઈ ગયા ફિલ્મ સિટીમાં કામ કરતા ફિલ્મ સિટીમાં ફિલ્મ સિટીમાં કામ કરતા અને ઓલી છતરીઓ પકડતા ને છતરીઓ ને ઓલા શેડ ને ઓલે હીરો હીરો ને જે ખાવું પીવું એ લાઈ દે નોકરે નોકરી ની તરીકે કામ કરતા ત્યાં આગળ ફિલ્મ સિટી માં હું ખુદ ગયેલું છું આ લોકો હારે ફિલ્મ સિટી માં બરાબર એવા કામ કરતા ન્યાય કેટલાય ગોડાડા કરેલા છે આ લોકો એ ફિલ્મ સિટી માં પણ આમને કાઢી મૂક્યા હતા બરાબર ત્યાં આગળ મુંબઈ થી આને એક છોકરી ને પટાવી વિધિ ભાભી જેની કદાચ કોઈને ગુજરાતમાં ખબર હોય કે ના ખબર હોય પણ હું તો એમના હાથનું જમેલી છું ખાધેલું છે મેં પૂનામાં મને તો ખબર હોય ને વિધિ ભાભીની વિધિ ભાભી આ ખજૂર ભંગારના ભારોભારની ધરમ પત્ની આ ખજૂરે એમની સાથે લવ મેરેજ કર્યા હતા શું વિધિ ભાભી જોડે લવ મેરેજ કર્યા હતા મુંબઈમાં જ્યારે ફિલ્મ સિટી માં કામ કરતા હતા એ પછી વિધિ ભાભી આઈટી એન્જિનિયર છે વિધિ ભાભી આઈટી એન્જિનિયર છે અને પૂનામાં રહેતા હતા એ પૂના ઘરે પણ હું જઈ આવેલી છું અને એમના હાથ નું મેં જમેલી પણ છું ભાભી ના હાથ નું બરાબર વિધિ ભાભીને સૌથી જાજો પગાર હતો આ લોકો તો એક નોકરની રીતે કામ કરતા વી પચીસ હજાર રૂપિયા કમાતા ને એવું બધું આડાવાળા ધંધા ઉડાડતા ને એવો બધા ધંધા હતા લોકોના લુખા જેવું બરાબર વિધિ ભાભી બી પ્રોફેશનલ વિધિ ભાભી જે છે ને એ બી પ્રોફેશનલ જે આ ભંગારના આ ભંગારની પેલી પત્ની આ ભંગારની પેલી પત્ની ઈ પણ લવ મેરેજ શું લવ મેરેજ અને વિધિ ભાભી જેવી સીતા જેવી તો કોઈ વ્યક્તિ ના હોય આ દુનિયામાં વિધિ ભાભી જેવી તો કોઈ ના થઈ શકે વિધિ ભાભી એ આ પરિવાર માટે એટલું કર્યું તો કીર્તિ પટેલે ખજૂર ભાઈ પર જે મોટા આક્ષેપો લગાવ્યા તેને લઈને તમારું શું માનવું છે શું ખરેખર ખજૂર ભાઈ પર લાગેલા આક્ષેપો સાચા છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં આભાર